નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
બોટાદમાં ખાનગી શાળાના આચાર્ય સામે છેડતીની ફરિયાદ. વિદ્યાર્થીની ઓફિસમાં કાતર લેવા ગઈ ત્યારે છેડતી કરી. કે એમ દોશી શાળાના આચાર્ય દિનેશ ભુવા સામે.
કરી કે મારા પપ્પા મારી સાથે આવું થયેલું. તો મેં લઈને પછી સ્કૂલમાં ફોન, સ્કૂલમાં પછી બીજી છોકરીઓને મારે વાત કરાવી મને કે એ બધી ઘટના એવી બોલી છે. એટલે પછી અહીંયા સાહેબના આચાર્યના ટ્રસ્ટીને કહેવા આવ્યા અમે કે સાચી હકીકત શું છે? ટ્રસ્ટીએ હાથ ઊંચા કર્યા કે ભાઈ, અમને કાંઈ માહિતી નથી. એ બધી વાત કરી ને પછી સ્કૂલની એકસો એક્યાસીને બોલાય, એટલે એ માહિતી પ્રમાણે પંદર છોકરીઓએ એ વાતની સલાહ આપી કે આ પંદર છોકરીઓએ આવું કર્યું છે. અને કેમેરો પણ એનો ઓફિસનો બંધ કરી દીધો હતો, ડિલેટ મારી દીધો હતો, કોઈ પણ જાતના ડેટા નથી રાખ્યા અમે ગયા ત્યારના. એટલે એને પૂરેપૂરી કાર્યવાહી કરીને કે મને આમાં ખબર નથી પડતી, એ આચાર્ય છે, એટલો ભણેલો ગણેલો માણસ છે, તેની પાસે એને ડેટા ડિલીટ કેવી રીતે થાય એની પાસે?
એને ઓફિસમાં બોલાવેલી. ઓફિસમાં બોલાવીને તો શિક્ષકે બહાર બેઠા હતા અને ઓફિસમાંથી ચાવીનું પૂછવા ગઈ હતી, તો ચાવી સાહેબને બતાવવા ગઈ હતા. સાહેબે એને, ભુવા સર છે, ભુવા સરે તેનો હાથ પકડ્યો અને ચાવી એને હાથમાંથી મૂકી દીધી. પછી તેને ઘરે આવીને મને આ વાત ન કરી, કારણ કે એને ડર હતો કે શિક્ષ એ ભુવા સર મને આમાં નપાસ કરશે દસમા ધોરણમાં, કે મને માનસિક ટોર્ચર આપશે. એટલે એના બીકે એ રોજ ગભરાઈને રહેતી હતી અને રડતી હતી. એટલે.